ભાવનગરની રથયાત્રાના રૂટમાં 31 એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ફરજ બજાવશે. બોગસ સ્કૂલ ચાલતી હોવાનો પર્દાફાશ થતાં ખળભળાટ. બિહારમાં 17 દિવસમાં 12 પુલ તૂટતા 15 એન્જિનિયરો સસ્પેન્ડ. 2012થી 2021 દરમિયાન દેશમાં તૂટેલા પુલોની સંખ્યા. બે નાયબ ટેક્સ કમિશનર અને વર્ગ 1ના એક ઓફિસરને ફરજિયાત નિવૃત્ત કરાયા.
લાલુ પ્રસાદ ઉંમરના લીધે બીમાર રહેતા હોવાથી તેમને ભ્રમણાઓ થાય છે, ભાજપ કહે છે. દુનિયામાં જો ભોજનનો બગાડ અડધો અટકે તો પણ 15 કરોડ લોકોનું પેટ ભરાય. કૌભાંડી સાગઠિયાને બચાવવા માટે રેકોર્ડમાં છેડછાડ કરનાર.
એસટી બસ પોર્ટમાં કંડક્ટર દારૂ પીધેલી હાલતમાં ઝડપાયો.
બજાજ ઓટોએ વિશ્વની સૌપ્રથમ સીએનજી મોટરસાયકલ લોન્ચ કરી. નિવૃત્તિ પછી પુનઃ નિમણૂકની પ્રથા સંપૂર્ણ બંધ કરવા કર્મચારી મંડળોની રજૂઆત. માત્ર ભારતીય જ નહીં, વિદેશી પણ આધાર કાર્ડ કઢાવી શકે, યુઆઈડીએઆઈ કહે છે. કાચા લાયસન્સ માટેની પરીક્ષામાં 73 નહીં, 60% પ્રશ્નો સાચા. પીએનબીને રૂપિયા 1.31 કરોડથી વધુની પેનલ્ટી ફટકારાઈ. સ્ટીલ અને એલ્યુમિનિયમના વાસણો માટે આઈએસઆઈ માર્ક. માનવ ગરિમા સાથે કલ્યાણ યોજના મર્જ થતાં 17 વ્યવસાય સહાયથી વંચિત રહેશે. 39 વર્ષમાં શહેરના માર્ગો પર રથયાત્રા નીકળવાની પરંપરા. ઘેલો નદી બે કાંઠે વહેતા પાળિયાદ દેવળિયાથી માઢિયા જવાનો રસ્તો બંધ. બચત ખાતાના વ્યાજ માટે કરમુક્તિની મર્યાદા વધારી 25,000 કરવાનો પ્રસ્તાવ. ગુજરાતમાં 300થી વધુ રથયાત્રા, શોભાયાત્રા શાંતિપૂર્ણ સંપન્ન. ગર્ભવતી બનાવી લાખો કમાવાની જાહેરાતથી પોલીસ દોડતી થઈ. છ પ્રાદેશિક નગરપાલિકામાં ફાયર બ્રિગેડમાં 244 જગ્યા ભરવા. રથયાત્રાની ધંધુકામાં પોલીસની ટ્રાફિક ડ્રાઈવમાં નંબર પ્લેટ વગરના 62 વાહન મળી આવ્યા.
રથયાત્રાની પળે પળ પર. રથયાત્રાની ફ્લોટ સ્પર્ધામાં ટીઆરપી ગેમ ઝોને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો.
રથયાત્રાના માર્ગમાં રામ-રાવણનું યુદ્ધ જામ્યું. હડકવા વિરોધી રસીના ટેન્ડર ઓર્ડર વચ્ચે ભાવ તફાવત 97. મનીષા કોઈરાલાએ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ભૂતકાળના રહસ્યો ખોલ્યા.
એસટી બસમાં મુસાફરને રિઝર્વેશન છતાં સીટ ન મળી. 1.28 લાખ ધનિકો 2024માં વિદેશમાં સ્થાયી. પૂર્વ ટીપીઓ સાગઠિયા જેલ હવાલે. સાગઠિયાનું ભેદી મૌન તોડવામાં એસીબી. ફિલ્મોમાં દિવ્યાંગોના ચિત્રણ અંગે સુપ્રીમે ગાઈડ.
છેલ્લા 10 મહિનામાં ટ્રેનોમાંથી 1386 ફોન. કોઈપણ અદાલત આરોપીને તેનું ગૂગલ મેપ લોકેશન બતાવવાનું ન કહી શકે. ઇન્ચાર્જ પોલીસ અધિકારી હવે બઢતી-બદલીના હુકમો કરી શકશે નહીં. હિંદળા ગામે વહેતા પાણીમાં એક બળદ તણાયો. ઇલેક્ટ્રિક સામાન ચોરી કરનાર વીજ કંપનીના બે ઇજનેરોના 4 દિવસના પોલીસ રિમાન્ડ. પતંજલિએ 14 પ્રોડક્ટ્સનું વેચાણ અટકાવ્યું. અડધો કલાક વજન રાખીને ફ્લાયઓવરની મજબૂતાઈ ચેક કરાશે. સિવિલમાં 130 કુલર માટે મહિનાનું રૂપિયા 19.50 લાખ. ગેમ ઝોનના સંચાલકો પાસેથી લાંચ લીધાની મનસુખ. કાયદો છતાં નાણાં ધીરનારનો ધંધો કરનારા રજિસ્ટ્રેશનથી દૂર. કોર્ટની બહાર નીકળો નહીં તો માર્શલ બોલાવીશું, વકીલને. રાજકોટમાં નોટો છાપવાના મશીન જેવી ટીપી શાખામાં ધ્રૂજતા ઇજનેરો, વધુ બે. અમરેલી નાયબ ખેતી નિયામકની બાઇક ઈસોરા. રામાયણ પત્યા પછી સીતાનું હરણ કે હરણની સીતા જેવો ઘાટ. આપના પ્રદેશ મંત્રી દિનેશ કાછડિયાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. અમદાવાદમાં બે નકલી પોલીસ ઝડપાયા. બાવળામાં બોગસ ડોક્ટર ઝડપાયો, હોસ્પિટલ સીલ. રેલવે કર્મચારીને નશો કરવા બદલ 3 માસનો કારાવાસ. ઉભરાટનો દરિયો એક સપ્તાહમાં 10 ફૂટ આગળ વધતા લોકોના જીવ પડીકે બંધાયા. સરકારી માધ્યમિક સ્કૂલોમાં આચાર્યની નવી 301 જગ્યા મંજૂર. છેલ્લા 4 વર્ષથી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને ટેબ્લેટ અપાયા નથી. મેલેરિયા મુક્ત ગુજરાતના દાવા છતાં રાજ્યમાં 6 લાખ દર્દી મળી આવ્યા. વેપારી સસરા જમાઈએ તાંત્રિક વિધિના ચક્કરમાં 29 લાખ ગુમાવ્યા. નદીમાં માછલી પકડવા ગયેલા યુવકને 10 જેટલા મગરો ખેંચી ગયા. ધંધુકાના માયા તળાવમાં ગેરકાયદે માટી ખનન, રૂપિયા 72 લાખનો દંડ. મોરચંદ ગામ નજીક કોઝવે પરથી કાર તણાઈ, દંપતીને બચાવી લેવાયા. માલિકે મકાન ભાડે આપતા પૂર્વે નજીકના પોલીસ સ્ટેશને માહિતી આપવી પડશે. શહેરમાં 25 મીટરથી વધુ ઊંચાઈના 22 બિલ્ડિંગમાં પોડિયમ પાર્કિંગને મંજૂરી. સીએ ફાઇનલનું 19.88% રિઝલ્ટ, અમદાવાદની વિદ્યાર્થિની ટોપ 10માં. ભાવનગર પોલીસને ઊંઘતી ઝડપી એમએમસીએ ટ્રક પકડ્યો હતો, વરતેજ પીએસઆઈ સસ્પેન્ડ. સિહોરના વિકાસ માટે ફાળવાતી ગ્રાન્ટ ક્યાંક પગ કરી જતી હોવાની લોકોમાં ચર્ચા.